રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા ramanavami નિમિત્તે ઉનામાં એક અયોધ્યા ઊભું કર્યું છે, જેમાં ભગવાન રામ નામનું અયોધ્યા મંદિર, રામલલ્લાનો ઝૂલો, રામ ભગવાનની મોટી મૂર્તિઓ, અયોધ્યામાં જે સ્વરૂપે છે તેવા જ રામલલ્લા અને એક ભવ્ય પાલખી તેમજ રામાયણના ભવ્ય પ્રસંગોને અમારી શક્તિ મુજબ એક રૂપ આપ્યું છે. આવો, પધારો શ્રી રામનવમી પ્રદર્શની જોવા પરિવાર સાથે. રાવણાવાડી, ત્રિકોણ બાગ, Una. શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ, Una. DIU MIRROR NEWS, Una.
Jay sree Ram, જય ગૌ માતા, જય મહાકાલ. મારું નામ અજયભાઈ બાબુભાઈ બાંભણિયા, શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ સદસ્ય. આપ ઉનામાં જોઈ રહ્યા છો કે શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા શહેરને વિવિધ વિવિધ જગ્યાને સુશોભન કરવામાં આવી છે તથા સમિતિના યુવાનો દ્વારા દિવસ રાત મહેનત કરી અથાગ પ્રયત્નોથી જે આપણે રાવણાવાડી વિસ્તારમાં વિવિધ ફ્લોટો, ઝાંખીઓ અને આખું જે ભગવામય વાતાવરણ ઊભું કર્યું છે, તેમાં આખા શહેરનું આજથી આપણે પ્રદર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને શહેરના બધા પરિવારોને નમ્ર વિનંતી છે, પોતાના બાળકો, વડીલો, માતાઓ સાથે આ પ્રદર્શનીની એકવાર જરૂર મુલાકાત લે, કેમ કે આ પ્રદર્શની માટે આખા બધા સમિતિના યુવાનો દ્વારા દિવસ રાત મહેનતથી આ પ્રયત્ન કરી અને આખા ઉનાને ભગવામય બનાવવામાં આવ્યું છે. આથી હું તમને તમામ ઉનાના હિન્દુ સમાજ, શહેર તાલુકાના હિન્દુ સમાજને એક નમ્ર વિનંતી કરું છું કે આ પાંચસો વર્ષના અથાગ પ્રયત્નો, બલિદાનો, સંઘર્ષ બાદ આજે આપણા રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થયા છે. ત્યાં પછીની સૌ પ્રથમ આ રામનવમી રેલી આપણે ઉના ખાતે ગુજરાતની, સૌરાષ્ટ્રની સૌથી મોટી રેલી આપણે જે કાઢી રહ્યા છે. એના અનુસંધાને આપને બધાને એક નમ્ર અરજ છે કે આપના ઘર ઉપર એક ભગવા ધ્વજ ફરજિયાત લગાવો, જે આપણો મુખ્ય કોન્સેપ્ટ છે, અને સહપરિવાર સાથે આપણે રેલીમાં જોડાવાનું છે. જય શ્રી રામ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.